નમસ્કાર મિત્રો, કેમ છે બધા? મજા મજા મજામાં જઈશું. ચાલો, આજે હું ઘરેથી નીકળી ગયો છું રખડપટ્ટી કરવા. કેમ તે ઘેરે કડિયા કામ ચાલે છે, એટલે હું છું આળસુ માણા, એટલે મને તો હાલો આજે ખોટું બોલીને ખોટું એવું બોલ્યો કે ટેકનિકલ ફોલ્ટના કારણે મારે થોડુંક બહાર ગામ જવાનું હોવાથી હું રખડપટ્ટી કરવા નીકળ્યો છું.
हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
ચાલો મિત્રો, તમને રખડપટ્ટી કરવાનો શોખ હોય તો મારી ભેગા જોડાઈ રહો અને ચાલો રખડપટ્ટી કરવા જઈએ, આપણે કરીએ આનંદ. મિત્રો, રખડતો રખડતો એક વાડીમાં પહોંચ્યો છું. ત્યાં આપણો ભાઈબંધ મળ્યો છે માલધારી ભાઈ, એટલે એની સાથે ઘડીક આનંદ કરવાનો છે ઘેટા બકરા સારવાનો. જુઓ કઈ રીતે ઘેટા બકરા સારું, કેમ તો ગોવાળ જ છું, તમને પણ મજા કરાવો. આવો જુઓ. હા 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 હા, એ બાજુ એટલે મોટું જો તમને મોટું બતાવવા રાજી નથી. રખડતા રખડતા ચોકડીએ પોગી ગયા છે. આજ તો નક્કી જ કર્યું છે આખો દી રખડવું. હું તો રખડું જ, પણ સાથે મારા લુકેશ મિત્રને રખડવા લઈ જાઉં.
રખડવા લઈ જાય મને હોય ત્યારે.
ધંધો કરવા દેવો નથી એને આજે,
આજે મને આ કઈ
નહીં ધંધો કરવા દે. શું ખાય ભાઈ આપ?
કયું
તો ક્યાં આ મારા શું કહો લુકેશ મિત્ર છે, પણ જો મને માવો ખબર એટલે મને લાગે થોડાક પૈસા જડ્યા લાગે કે. આજે અમે બે રખડવાના છીએ સવારના સાંજ સુધી. ચાલો વિડીયોમાં અંત સુધી બના રહેજો, તમને પણ રખડવાની મજા આવશે. રેડી? હાલે હાલે થાકી જશે. જઈએ મેં ભરતભાઈ. એટલે એ ભરતભાઈ હું છું હે? આ ભરતભાઈ ને કંઈક જડ્યું લાગે. હું જડ્યું ભરતભાઈ? બતાવો તો. અમારા ભરતભાઈ ને આ વીસ નોટ મળેલ છે. હા, તો આનું શું કરશું આપણે? હવે મોહન સાહેબ આવ્યા છે અમારે ચમડિયા વાળા. કેમ છે મોહનભાઈ, મજામાં? કઈ બાજુ ભરતભાઈ?
ઉતાવળ છે થોડી.
હા, જાતા જાતા મારા ભાઈ. છોકરી સાહેબને વીસ રૂપિયા ચડ્યા. આનું શું કરશું આપણે? ચા પીને કીધું તો આમે જઈએ છે આગળ, હજી ચા પીશું.
ચા પી પી
કઈ રીતે ચા પીવાનું છે એ તમને બતાવો ને. ચા મસ્ત પીવાનું છે. આજે આખો દી રખડવાનું જ છે, નક્કી કર્યું. કેમ કે ઘરેથી કંટાળે નીકળ્યા છે. લઈ લે ભરતભાઈ, ચા લઈ લે.
કેરી ખાવી છે
ચા ક્યારે પછી ચા તો આપો પેલા મને આપો. ભરતભાઈ તમે વીસ રૂપિયા જડ્યા તો ચા પીવો ને. ભરતભાઈને વીસ રૂપિયા જડ્યા છે,
એમ ચા પાય એમ
વીસ રૂપિયાના જડ્યા નથી ચા આપ્યો. આવા માણસો છે. જો જે હામટા પૈસા જડ્યા ને તો કેરી લેવાનો વિચાર છે. જો કેરી પૈસા ગોતવા નીકળ્યા છે. એમ તો રખડપટ જ કરવાનું છે આજ. ક્યાંક તો મળશે ને. ભરતભાઈ કેમ લાગે તમને આ શું જડેલા પૈસાનો ચા તો ભાવશે ને આપણને?
રેડી રેડી
કેમ કે પૈસા જડ્યાનો મતલબ એવો છે કે આપણે રખડપટ્ટી કરીએ એટલે કેમ મહેનત તો મળે ને, કેમ કે હાલીને જઈએ એવું.
કેરીનો ભાવ છે દાદા?
નવસો નવસો.
હે, ચલો મિત્રો, આજે રખડ રખડપટ્ટી કરી કરીને હાવ થાકી જશે.
હવ.
એટલું બધું રખડ્યા છે ને તો એનું કોઈ માપ જ નથી.
હમ.
કેમ તે હાલીને ગયા ને આયલા બહુ ને બધું જાજુ જોયું, જાજુ રખડ્યા, થાક્યા ને.
હા. હમ.
તો એક ગામ હતું બાબરકોટ.
હમ.
બાબરકોટ ત્યાં અમે પહોંચી ગયા છે. બાબરકોટ શું હતું ભરતભાઈ?
હમ. ત્યાં એક ભાઈબંધની માનતા હતી ને એવું હતું તો એ ત્યાંથી.
માનતા હતી? ઓહો, તો તો તમે એના પ્રસાદી લીધી છે ને?
હમ. હા, પ્રસાદ લીધી, રસપુરી ખાધી.
વાહ, હવે પ્રસાદમાં શું જમવાનું હતું?
હું માતાજીની લાપસી હતી.
ખોડિયાર મને લાપસી હતી, શેરો હતો, મગ હતા, અને રસ કેટલો પીધો?
પછી શેરો હતો. હમ. રસ્તો બે ત્રણ વાટકા પીધો બાય.
બે ત્રણ નહીં, ફાઇનલ ગયો.
બે ત્રણ ચાર.
મને મને તો એવું લાગ્યું તમે આખો જગ પી ગયા એવું મને.
હા, ચાર વાટકા પી ગયા.
ચાર વડકા જગ અમારા ભરતભાઈ પ્રસાદી લીધી છે. એક તો ખિસ્સામાં મારી પાસે, એની પાસે કંઈ પૈસા તો હતા નહીં, પણ રખડ આજ નક્કી જ કર્યું હતું સવારના ઘરેથી કાઢી મેક્યા.
હમ.
એટલે કાઢી તો નહોતી મેક્યા, પણ ટેકનિકલ ફોલ્ટના કારણે અમે નીકળી ગયા.
હમ.
તો એ ઘરે કામ કરવાના આળસના હિસાબે ઘરે કામ કરવાના આળસમાં નીકળી ગયા.
હમ. હમ.
આજે આખો દિવસ સવારમાં રખડપટ્ટી કરવાનો છે. રખડપટ્ટી કરવામાં આજે અમને એટલું જાણવા મળ્યું કે મારી જેવા બધા રખડપટ્ટી જ મળ્યા. આ બીજું કોઈ છે નહીં, બધા ભાઈ બહેન રખડપટ્ટી મળ્યા.
હમ. હમ.
એમાં અમારે ઘૂઘરી સાહેબ બહાર હતા અને એને આનંદ કરાવ્યો છે, બહુ મજા કરાવી છે.
હમ.
ભરતભાઈ, ખરેખર મજા આવી તે?
મજા મજા હો ભાઈ.
પાછા આવ પાછા આવશે જ રખડવા?
હા, પાછા રખડવા આવી.
તો પાછો પાછો કાર્યક્રમ ક્યાં આપણે પૂરો કરશું?
હમ.
મજા આવી ને ભાઈ?
મજા મજા.
ચાલો મિત્રો, આજે અમે અહીંથી ઘરે જઈએ છીએ પાછા. જય માતાજી.